અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. બલ્ગેરિયન યુવતીની 14 દિવસે મળી. તો અમદાવાદની જાણીતી ફાર્મા કંપની કેડિલાના સીએમડી રાજીવ મોદી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવનાર બલ્ગેરિયન યુવતીની 14 દિવસે તે મળી આવી છે. તો આજે અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકે પ્રેસ કોન્ફરન્સ યોજી જણાવ્યું છે કે ફરિયાદી યુવતી પોતાના વતન પરત જતી રહી છે. 18 જાન્યુઆરીએ યુવતી તેના વકીલ સાથે પોલીસ અધિકારીને નિવેદન નોંધાવવા જવાની હતી. તે દિવસે તપાસ અધિકારી ડિપાર્ટમેન્ટના કાર્યક્રમમાં વ્યસ્ત હોવાથી નિવેદન નોંધાયું ન હતું. તો યુવતી પાછી નિવેદન આપવા જાય તે પહેલા તે ગુમ થયાની વાત સામે આવી હતી. જો કે યુવતી બલ્ગેરિયા પરત જતી રહી હોવાની પોલીસે આજે સ્પષ્ટતા કરી છે. અમદાવાદના વસ્ત્રાલમાં 15થી વધુ શખ્સોએ તલવાર સાથે ધાક જમાવી. તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં બાઇક પર આવેલા કેટલાક અસામાજિક તત્વોએ વસ્ત્રાલ વિસ્તારને રીતસરનો બાનમાં લઈને આતંક મચાવ્યો હતો. માથાભારે તત્વોએ પોતાની ધાક જમાવવા ના ઈરાદે વિસ્તારમાં 20 વાહનોમાં તોડફોડ કરી હતી. બાદમાં ગાળો બોલીને નાસી ગયા હતા અને 15થી વધુ લોકોએ મોડી રાતે તોડફોડની ઘટનાને અંજામ આપતા પોલીસ દોડતી થઈ હતી. લોકો પણ ડરના માર્યા ઘરની અંદર જ પુરાઈ ગયા હતા. રામોલ પોલીસે સમગ્ર મામલે રાયોટિંગ સહિતની કલમ મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જો કે આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. ફ્રાન્સના ટાપુ પર 9 ગુજરાતી ફરવા ગયા અને એક વર્ષથી ડિટેઇન સેન્ટરમાં. ફ્રાન્સના કેરેબિયન ટાપુ પર 9 ગુજરાતી ફરવા ગયા અને એક વર્ષ જેવો સમય થયો હોવા છતાં મળ્યા નથી. આ અંગે ગુજરાત હાઈકોર્ટમાં બળવંતસિંહ વાઘેલા, રેખાબેન પટેલ અને જીતેન્દ્રકુમાર પટેલ દ્વારા એડવોકેટ માસુમ શાહ અને એડવોકેટ એચ.કે. ધોળકિયા મારફત જાહેર હિતની અરજી દાખલ કરવામાં આવી હતી કે જેની સુનાવણી ચીફ જજ સુનીતા અગ્રવાલ અને જજ અનિરુદ્ધ માઈની બેન્ચ સમક્ષ હાથ ધરવામાં આવી હતી કે જેમાં અરજદારના વકીલે જણાવ્યું હતું કે આ 9 લોકોને ડિટેન સેન્ટરમાં રાખ્યા હોવાની શક્યતા છે. Ahmedabad Mumbai નેશનલ હાઈવે પર તરસાલી પાસે કન્ટેનર પાછળ બોલેરો ઘૂસી ગઈ. તો અમદાવાદ Mumbai નેશનલ હાઈવે પર અકસ્માત થતાં ટ્રાફિક જામ થવાની ઘટના વારંવાર બની રહી છે. અઠવાડિયે પહેલા જ vadodara પાસે બે ટ્રક વચ્ચે અકસ્માત થતાં 5 કિલોમીટરનો ટ્રાફિક જામ થયો હતો. ત્યારે ફરી વહેલી સવારે 3 વાગ્યાની આસપાસ vadodara નજીક જ તરસાલી જંબુવા બ્રિજ વચ્ચે કન્ટેનર પાછળ બોલેરો પિકઅપ ઘૂસી જતા 5 કિલોમીટરનો ભારે ટ્રાફિક જામ થયો હતો. વાહનોની લાંબી લાઇન લાગતા લોકો નેશનલ હાઈવે પર કલાકો સુધી ફસાયા હતા. જો કે હાલ ટ્રાફિક રાબેતા મુજબ છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની માંગ. 5 ફેબ્રુઆરીના રોજ મોડી સાંજે સીટીએમ ઓવરબ્રિજ પાસે આવેલી રજની હોસ્પિટલમાં દર્દીના પરિવારજનો દ્વારા અસામાજિક વર્તન કરવામાં આવ્યું હતું કે જેમાં હોસ્પિટલમાં તોડફોડ કરીને ડોક્ટર અને નર્સિંગ સ્ટાફ પર જ્વલનશીલ પદાર્થ છાંટી હોસ્પિટલ સહિત ડોક્ટરોને સળગાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તદુપરાંત લાકડી અને હોકી સ્ટીક વડે પણ હુમલો કરવામાં આવ્યો હતો, જેને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા ખૂબ ગંભીરતાથી લઈને સરકાર સમક્ષ આ બાબતે ત્વરિત પગલાં લેવા માટે માંગ કરવામાં આવી. ટાટા ગ્રુપની માર્કેટ કેપ 30 લાખ કરોડને પાર. ઇક્વિટી માર્કેટમાં મજબૂત સ્થિતિને કારણે કંપનીઓની માર્કેટ કેપમાં સતત વધારો થઈ રહ્યો છે, જેમાં દેશમાં ટાટા ગ્રુપ રૂપિયા 30 લાખ કરોડનું માર્કેટ કેપિટલાઇઝેશન ધરાવનારા ઉદ્યોગ જૂથ બન્યું છે. ટાટા ગ્રુપની કેટલીક કંપનીઓ જેવી કે TCS, Tata Motors, Tata Steel, Indian Hotels અને ટાટા પાવરના શેરના ભાવમાં આવેલી તેજીએ ગ્રુપ માર્કેટ કેપમાં નોંધપાત્ર ઉછાળો આવ્યો છે. ડિસેમ્બર 2023ને અંતે ગ્રુપનું માર્કેટ કેપિટલાઇઝેશન રૂપિયા 26 લાખ કરોડ આસપાસ હતું. તે પ્રથમવાર રૂપિયા 30 લાખ કરોડને પાર થયું છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના વર્ષ 2024-25માં નાગરિકોની સુવિધા માટે ડ્રાફ્ટ બજેટમાં 1461.83 કરોડનો વધારો કરીને 12,262.83 કરોડનું બજેટ મૂકવામાં આવ્યું છે. જો કે સત્તાધીશોએ નવા બ્રિજ, અંડરપાસ પ્રોજેક્ટમાં મૂક્યા નથી, પરંતુ યુવાઓ દ્વારા સ્ટાર્ટઅપ પર વધુ ધ્યાનમાં લેવામાં આવતું હોવાથી સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે કે જેના પાછળ 1 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. તેમજ ગામતળના સુવિધાના કામો, પર્યાવરણ, વન, એમ્યુઝમેન્ટ પાર્ક અને સ્મશાન આધુનિકરણ સહિતના કામો કરવા માટે બજેટમાં ફાળવણી કરવામાં આવી છે. આ ઉપરાંત ફ્લાવર શોની સફળતા બાદમાં હવે એસજી હાઈવે પર લોટસ પાર્ક બનાવાશે, જ્યાં એક જગ્યાએ ભારતના તમામ ફૂલો નિહાળી શકાય તેવું પણ આયોજન કરવામાં આવ્યું છે. એક વર્ષમાં 1.21 લાખ ગુજરાતીઓ સાથે 650 કરોડની ઓનલાઈન ઠગાઈ. તો 2023ના વર્ષમાં ગુજરાતીઓ સાથે 650 કરોડથી વધુ રૂપિયાની ઓનલાઈન છેતરપિંડી થઈ છે. કેન્દ્ર સરકારે લોકસભામાં આપેલી માહિતી મુજબ જાન્યુઆરીથી ડિસેમ્બર 2023 દરમિયાન ગુજરાતમાં ઓનલાઈન ફાઇનાન્શિયલ ફ્રોડની 1.21 લાખ ફરિયાદો નોંધાઈ છે. આ સમયગાળા દરમિયાન દેશમાં નાણાકીય ઠગાઈની 11 લાખથી વધુ ફરિયાદોમાં લોકો 7,488 કરોડ રૂપિયા ફસાયા છે. દેશમાં કેન્દ્રીય ગૃહ મંત્રાલય સાયબર ક્રાઇમ અટકાવવા Indian Cyber Crime Coordination સેન્ટરની સ્થાપના કરી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી, સિદ્ધપુર અને વડનગર ખાતે બનશે એરપોર્ટ. આજે વિધાનસભા ગૃહમાં આ અંગે ધારાસભ્ય શૈલેષ મહેતાએ પ્રશ્ન કર્યો હતો, જેના જવાબમાં નાગરિક ઉડ્ડયન મંત્રીએ જણાવ્યું કે કેવડિયાથી 12 કિલોમીટર દૂર એરપોર્ટ બનાવવામાં આવશે. હાલ તિલકવાડા ખાતે એરપોર્ટ બનાવવા માટે સરકાર કવાયત કરી રહી છે. તિલકવાડાના ફેરકુવા અને સુરોવા ખાતે એરપોર્ટ બનાવવાની શક્યતા છે. એટલે કે ઉપરાંત સિદ્ધપુર અને વડનગર ખાતે એરપોર્ટ બનાવવાની પણ તૈયારીઓ કરવામાં આવી છે.
ગોમતીપુરના કોર્પોરેટરનું ફેક એકાઉન્ટ બનાવી અજાણ્યા ઈસમે પૈસા પડાવ્યા. શહેરના ગોમતીપુર વિસ્તારના કોંગ્રેસના કોર્પોરેટર ઇકબાલ શેખના નામનું કોઈએ ફેક એકાઉન્ટ ફેસબુક આઈડી બનાવી લોકોને રિક્વેસ્ટ મોકલી પૈસા માંગતા તેઓએ સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરી છે. ઇકબાલ શેખના નામે લોકોને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી જે વ્યક્તિએ એક્સેપ્ટ કરે તેમની સાથે વાત કરી મોબાઈલ નંબર માંગે છે. ત્યારબાદ તેઓની પાસેથી હોસ્પિટલના કામ માટે પૈસાની જરૂરિયાત હોવાનું કહીને પૈસા માંગતા હોવાનું સામે આવ્યું છે. જેથી ઇકબાલ શેખે આ મામલે એક વિડીયો જાહેર કરી અને તેઓના નામે જો કોઈ વ્યક્તિ પૈસા માંગે તો આપવા નહીં તેમ કહીને લોકોને સાવચેત પણ કર્યા છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.